નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે માતાજીનું બીજું નવલું નોરતું થઈ ગયું છે. તો માતાજીના બીજા નવલા નોરતાની બધાને હાર્દિક શુભકામનાઓ. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ જે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે છે. તો 61 વર્ષ ઉપરના ગુજરાત રાજ્યના પેન્શનરો માટે સરકારે જાહેર કર્યા છે નવા મેડિકલ લાભો. તો કયા લાભો જાહેર કર્યા છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો 61 વર્ષની વયના સિનિયર સિટીઝન અને પેન્શનરો માટે 1 કરોડના ટર્મ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ રૂપિયા 1,53,400થી ઘટીને રૂપિયા 1,00,030 થશે. તો વાત કરીએ તો આરોગ્ય વીમામાં સિનિયર સિટીઝનના પ્રીમિયમમાં અંદાજે રૂપિયા 7,900નો ઘટાડો નોંધાયો છે. તો વાત કરીએ તો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી કાઉન્સિલની 56મી બેઠકમાં આરોગ્ય વીમા અને જીવન વીમાના પ્રીમિયમ પરના ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના દર 18%થી ઘટાડીને 0% કરી દેવાને પરિણામે ખાનગી વીમા કંપનીઓના રૂપિયા 10 લાખના આરોગ્ય વીમા લેનારા 65 વર્ષની આસપાસના સિનિયર સિટીઝન અને પેન્શનરોના પ્રીમિયમ રૂપિયા 52,104થી ઘટીને અંદાજે રૂપિયા 44,156 થવાનો અંદાજ છે. તો આમ તેમાં રૂપિયા 7,948 રૂપિયાનો ઘટાડો થવાની શક્યતા છે. તો આ જ રીતે રૂપિયા 1 કરોડનો ટર્મ ઇન્સ્યોરન્સ લેનારા સિનિયર સિટીઝનને ભરવાનું થતું પ્રીમિયમ રૂપિયા 1,53,400થી ઘટીને રૂપિયા 1,30,000 થઈ જવાનું છે. તો આમ 61 વર્ષની વયના નાગરિકો માટેના ટર્મ ઇન્સ્યોરન્સના પ્રીમિયમમાં અંદાજે રૂપિયા 23,400 સુધીનો ઘટાડો જોવા મળે તેવો એક અંદાજ છે. તો મિત્રો, હમણાં જીએસટીમાં જે ફેરફારો થયા છે, તો જે સિનિયર સિટીઝનો અને પેન્શનરો છે તેમના માટે જે વીમા ઇન્સ્યોરન્સ છે તેમાં ખૂબ એવો સારો એવો ઘટાડો થવાનો છે અને તેને કારણે પેન્શનરો અને સિનિયર સિટીઝન કર્મચારીઓ હોય તેને ઘણા એવા રૂપિયાની બચત પણ થવાની છે. ત્યારબાદ જોઈએ તો 61 વર્ષની વયના સિનિયર સિટીઝન માટે 1 કરોડના ટર્મ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ રૂપિયા 1,53,400થી ઘટી રૂપિયા 1,30,000 થશે.
તો વીમાના ક્ષેત્રના અનુભવી અને જાણકારોનું કહેવું છે કે 25 વર્ષની વયનો યુવાન જો ટર્મ ઇન્સ્યોરન્સ લેવાનું આયોજન કરે તો તેવા સંજોગોમાં તેમણે વાર્ષિક રૂપિયા 13,614નું પ્રીમિયમ ભરવાનું આવતું હતું. તો હવે 18% જીએસટી નાબૂદ કરી દેવામાં આવ્યો હોવાથી 25 વર્ષના યુવાનોને ભરવાનું થતું પ્રીમિયમ ઘટીને રૂપિયા 11,537 થઈ જશે. તો આમ પ્રીમિયમમાં રૂપિયા 2,077માં તેનું પ્રીમિયમ ઘટીને રૂપિયા 13,778નો ઘટાડો થશે. આમ તેને જીએસટી 0% થઈ જતાં રૂપિયા 2300ની રાહત મળશે. તો આ જ રીતે 55 વર્ષની વયના નાગરિકો દ્વારા રૂપિયા 10 લાખનો આરોગ્ય વીમો લેવામાં આવે તો જીએસટી સાથે તેમને 38,593નું પ્રીમિયમ ભરવાનું થતું હતું. તો આ પ્રીમિયમ હવે ઘટીને રૂપિયા 32,706 રૂપિયા થઈ જશે. તો આમ તેમના પ્રીમિયમમાં 5,887નો ઘટાડો જોવા મળશે. તો વાત કરીએ તો આરોગ્ય વીમા પ્રીમિયમ 18% જીએસટી લાગતો હોવાથી ઘણા સિનિયર સિટીઝનને આરોગ્ય વીમો લેવો પરવડતો ન હતો. તો હવે તેમણે આખી જિંદગી આરોગ્ય વીમાનું પ્રીમિયમ ભર્યું હોવા છતાં આરોગ્ય વીમો લેવાનું બંધ કરી દેવાની ફરજ પડી હતી. તો આ અંગે સરકારમાં ખાસી રજૂઆત પણ થઈ હતી. તો છેલ્લા 5-7 વર્ષથી તેમના પરના જીએસટીના દર ઘટાડવાની માંગણી થયા કરતી હતી. તો આરોગ્ય વીમાના સેક્ટરની નિષ્ણાતોનું કહેવું છે કે સરકારે 18%નો જીએસટી શૂન્ય કરી દીધો હોવાથી આજથી વધુ લોકો આરોગ્ય વીમા લેવાનું શરૂ કરશે. તો આરોગ્ય વીમો લેવા ઈચ્છનારા દરેકનો ખર્ચનો બોજ ઓછો થશે. તો 18% જીએસટી હોવાને કારણે કેટલાક લોકો તો આરોગ્ય વીમો લેતા જ ન હતા. તો યુવાનો પણ હવે નાની ઉંમરથી જ આરોગ્ય વીમો લેવાનું પસંદ કરશે. તો આ જ રીતે જીવન વીમા અને તેમાંય ખાસ કરીને ટર્મ ઇન્સ્યોરન્સ ઓછા લોકો લેતા હતા. તો તેમાં પણ હવે 18% જીએસટી હતો. તો હવે જીએસટી 0% કરી દેવામાં આવ્યો છે. તો ટર્મ ઇન્સ્યોરન્સ તમે પ્રીમિયમ તરીકે આપેલી રકમ પરત મળતી નથી, પરંતુ તમારી અનુપસ્થિતિમાં એટલે કે તમારા મૃત્યુ પછી તમારી જીવનસાથીને પ્રીમિયમ ભરવું પડતું નથી, તો તેનો ટર્મ ઇન્સ્યોરન્સ ચાલુ જ રહે છે. તેમજ તેમના લાઈફ પાર્ટનરના અવસાન બદલ તેમને જે રકમ એટલે કે રૂપિયા 50 લાખ કે 1 કરોડનો વીમો લીધો હોય તો વીમાની રકમ છે તે કંપની દ્વારા ચૂકવી દેવામાં આવે છે. અને ટર્મ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પરનો જે જીએસટી ઘટતા લોકો લાંબા ગાળાની રાહતનું જે આયોજન છે તે પણ કરી શકશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આરોગ્ય વીમા વિશે.
તો વયની વાત કરીએ તો 25 વર્ષ અને વીમાની રકમની વાત કરીએ તો 10 લાખ રૂપિયા. તો 18% જીએસટી સાથેનું પ્રીમિયમ જે છે તે 15,078 રૂપિયા ભરવાનું થતું હતું. તેમજ જે 0% જીએસટી પછીનું પ્રીમિયમ હવે 12,778 રૂપિયા ભરવું પડશે, એટલે કે 2300 રૂપિયાની રાહત મળી છે. તેવી જ રીતે 55 વર્ષની વયના જે લોકો હોય તેને 10 લાખનો જે વીમો ઉતરાવેલો હોય તો તેને 38,593 રૂપિયા જે છે તે 18% જીએસટી સાથે પ્રીમિયમ ભરવું પડતું હતું. તે હવે 0% જીએસટી થઈને 32,706 રૂપિયા ભરવા પડશે. તેવી જ રીતે તેને 5887 રૂપિયાનો ફાયદો છે તે થવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો 65 વર્ષની વયના લોકો માટે, તો તેને રૂપિયા 10 લાખનો જે વીમો ઉતરાવેલો હોય તો તેને 52,104 રૂપિયા ભરવા પડતા હતા અને હવે તે જીએસટી શૂન્ય થયા બાદ તેને 44,156 રૂપિયા પ્રીમિયમ ભરવું પડશે. તેવી જ રીતે તેને રાહતની વાત કરીએ તો 7,947 રૂપિયાની રાહત છે તે થશે. ત્યારબાદ ટર્મ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો 25 વર્ષની વયના યુવાનો માટે વીમાની રકમ 1 કરોડ હતી, તો 18% જીએસટી સાથેનું પ્રીમિયમ 13,614 રૂપિયા ભરવું પડતું હતું. તે હવે 0% જીએસટી સાથે રૂપિયા 11,537 રૂપિયા છે તે ભરવાપાત્ર થતું હોય, એટલે કે 2,077 રૂપિયાનો ફાયદો થશે. તેવી જ રીતે ટર્મ ઇન્સ્યોરન્સમાં 61 વર્ષની વયના જે લોકો છે તેને જો 1 કરોડનો વીમો ઉતરાવેલો હોય તો પહેલાં તેને પ્રીમિયમ તરીકે 18% જીએસટી સાથે 1,53,400 રૂપિયા ભરવા પડતા હતા, જે હવે 0% જીએસટી થઈને 1,30,000 પૂરા છે તે ભરવાના થતા હોય છે. તો તેને પણ 23,400 રૂપિયાની છે તે રાહત મળવાપાત્ર થતી હોય છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.